એક ગામમાં મણિલાલ નામનો એક ભોળોભાળો પરંતુ ખૂબ જ મોફાટ માણસ રહેતો હતો. ગામમાં બધાને તેની આદત ખબર હતી કે એને કંઈ પણ સમજાવો, પરંતુ એ હંમેશા બીજી જ રીતે સમજતો. એક દિવસ મણિલાલના ઘરે મહેમાન આવ્યા. એમણે પત્નીને કહ્યું, "જલ્દી કંઈક ખાસ બનાવજે, આજ મહેમાનોને મજા પડી જવી જોઈએ." પત્નીએ વિચાર્યું, બરાબર, ગરમાગરમ ભજીયા અને લીલી ચટણી બનાવું. જ્યારે ચટણી ઘરે ભરેલા મોટા ખોખામાં નાખી રાખી હતી, ત્યારે મણિલાલે પૂછ્યું, "આ શી વસ્તુ છે?" પત્નીએ કહ્યું, "ચટણી છે, પણ હાથ ન લગાડતા, મહેમાનો માટે છે." મણિલાલે માથું હલાવ્યું, પણ વાત સમજાયો નહીં. થોડી વારમાં મહેમાનો આવ્યા. પત્ની રસોડામાં ગઈ અને મણિલાલને કહ્યું, "તમે ત્યાં સુધી ચટણી લાવ્યો, હું ભજીયા લઈ આવું." મણિલાલ શું કરે? એને તો લાગ્યું કે ચટણી એટલે ચટણી, એટલે કે ઝાડુ લીધે સાફ કરવું. બસ, એ નાનું વાસણ લઈને દ્વાર પાસે બેસી ગયો અને મહેમાનો આવ્યા પ્રમાણે કહેતો ગયો, "આવજો ભાઈ, પહેલાં ચટણી કરાવી દઉં, ઘર ચમકી જશે." ગામના લોકો હસી હસીને પાછા પડી ગયા. પત્ની બહાર આવીને બોલી, "અરે મણિલાલ, ચટણી ખવડાવવાની હતી, સાફ કરાવવાની નહીં." મણિલાલ લજ્જાઈ ગયો અને બોલ્યો, "મારે તો લાગ્યું કે નામ પ્રમાણે કામ." બધા મહેમાનો જોરથી હસ્યા અને આખો દિવસ મસ્તી થઈ.